અમદાવાદના ચંડોળા તળાવની ફરતે થયેલા ગેરકાયદેસર દબાણો પર દાદાની સરકારે ઐતિહાસિક નિર્ણય કરીને બુલડોઝર ફેરવી દીધું છે. વહેલી સવારથી શરૂ થયેલી બુલડોઝર સ્ટ્રાઇક અંતિમ તબક્કામાં પહોંચી ચૂકી છે અને 1,500થી વધારે દબાણોને તોડી પાડવાની કામગીરી વચ્ચે અમદાવાદ સીપી ઓફિસમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કામગીરીની સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, રાજ્યના ડીજીપી વિકાસ સહાય અને અમદાવાદના પોલીસ કમિશનર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. મુખ્યમંત્રીએ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી કાર્યવાહીની તમામ વિગતો મેળવી અને દબાણો દૂર કર્યા બાદ તળાવના વિકાસ અંગે ચર્ચા કરી. સાથે જ તબક્કાવાર ગેરકાયદે દબાણો દૂર કરાયા બાદ ફરીથી કોઈ પણ દબાણ ન થાય તે માટે મુખ્યમંત્રીએ સ્પષ્ટ સૂચના આપી દીધી છે. ગેરકાયદે રહેતા લોકોના ડોક્યુમેન્ટની તપાસ સહિતના મુદ્દે ચર્ચા કરવામાં આવી છે. તો ચંડોળા તળાવ મુદ્દે JCP શરદ સિંઘલનું નિવેદન. ચંડોળા તળાવ વિસ્તારમાંથી 2002માં આતંકવાદી પકડાયો હતો અને ગુજરાત ATSએ આતંકવાદીને ઝડપી પાડ્યો હતો.
का जब हमने इंटेरोगेशन किया तो ये जानने को मिला कि एक लालू बिहारी वो यहाँ पे बहुत बड़ा फार्म हाउस चला रहा है, बनाया हुआ है और उसमें बहुत बड़ा प्रोस्टिट्यूशन का रैकेट हो, चाहे बहुत ज़्यादा ब्याजखोरी का धंधा हो, तो वो यहाँ से करवाता है। और अगर कोई भी बांग्लादेशी या दूसरे देश के नागरिक यहाँ आते हैं तो उनका गलत डॉक्यूमेंट बनवाने में भी इसका काफ़ी बड़ा हाथ है, जिसको ध्यान में लेके कल अहमदाबाद क्राइम ब्रांच ने लालू बिहारी, उसका लड़का और अलग और उसके अलावा अन्य लोग जो जो इस पूरे कौभांड में शामिल थे उनके विरुद्ध में गुना दाखिल किया गया। उसके अलावा पिछले 2 दिन से म्युनिसिपल कमिश्नर श्री, कलेक्टर साहब और अहमदाबाद पुलिस द्वारा संयुक्त रीते वहाँ पे अलग अलग, चाहे वो ड्रोन हो, चाहे फिजिकल सर्वे हो, चाहे ग्राउंड पे सर्वे किया गया था। उस सर्वे में पाया गया था कि काफ़ी ज़्यादा जो <clears throat> सरकारी संपत्ति है चंडोला तालाब पर, इनके गैर कायदे से झोपड़े हैं और इंटेरोगेशन में भी ये पाया गया था कि इन्होंने इलीगली झोपड़े बनाए हुए हैं। उसको ध्यान में लेके कल शाम को ये नक्की हुआ कि भाई आज सुबह से इसको दबान हटाने की कामगिरी की जाएगी। इसको ध्यान में लेके सुबह 26 તારીખે સીપી સાહેબ દ્વારા સ્થાનિક પોલીસ, હેડક્વાર્ટરની પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સવારે 3 વાગ્યેથી આ વિસ્તારમાં કોમ્બિંગ કરવામાં આવેલ હતું અને 890 જેટલા શંકાસ્પદ જો જેના પાસે લાગે છે કે ડોક્યુમેન્ટ્સ ના હોય, ઘૂસણખોરી કર્યા હોય અથવા એનો ધંધા કોઈ નથી, એવા માણસોનો ક્રાઇમ બ્રાન્ચ લઈને આવ્યો હતો અને એમાંથી 150થી વધારે બાંગ્લાદેશી તરીકે પ્રસ્થાપિત થઈ ગયા છે અને એની ડિપોર્ટેશનની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. એના સાથે સાથે અત્યારે જો લોકોનો 890માંથી આ ભારતનો નાગરિકતાનો સબૂત આપ્યા છે એનો પરત છોડી દીધા છે અને અત્યારે 250 જેટલા શકમંદની પૂછપરછ અત્યારે ક્રાઇમ બ્રાન્ચ ખાતે ચાલી રહી છે. ચંડોલા તલાવની આજુબાજુ ઘણી બધી ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હતી અને આ પ્રવૃત્તિ દ્વારા આ લોકો જો પૈસા કમાવે છે, આ મની લોન્ડરિંગ અને શેલ કંપનીઝ ક્રિએટ કરીને બાંગ્લાદેશ મોકલતો હતો. એના વિરુદ્ધમાં પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે 2024માં ગુના દાખલ કરવામાં આવ્યો. આ તમામ ચીજોનો ધ્યાનમાં લઈને સીએમ સાહેબ અને હોમ મિનિસ્ટર સાહેબની સૂચના હતી કે આ વિસ્તારમાં આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ના થાય અને સીપી સાહેબ અને ડીજીપી સરના માર્ગદર્શન હેઠળ 25 એપ્રિલ 2025નો રોજ એક હાઈ લેવલ મિટિંગ રાખવામાં આવેલ હતી અને એમાં એક સૂચના આપવામાં આવી હતી કે હવે આ ડ્રગ કાર્ટલ હોય, પ્રોસ્ટિટ્યુશન રેકેટ હોય અથવા જેટલી બી ગેરકાયદેસર પ્રવૃત્તિ છે એના ઉપર એક મેજર સર્જિકલ સ્ટ્રાઇક થાય. ચંડોલા તલાવમાં 2022માં ગુજરાત એટીએસ દ્વારા 4 AQIS al Qaeda India સબકોન્ટિનેન્ટનો જો આતંકવાદી હતો એનો પકડવામાં ગુજરાત એટીએસનો સફળતા મળી હતી અને એની તપાસ અત્યારે NIA દ્વારા કરવામાં આવી રહેલ છે. એના પછી ગુજરાત એટીએસ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પાસે પણ માહિતી હતી કે જેએમબી જો જમાતે ઉલ મુજાહિદીન બાંગ્લાદેશનો ઘણા બધા આતંકવાદીઓ ત્યાંથી જેલથી છૂટી ગયા છે અને અહીંયા ચંડોલા તલાવમાં ટ્રાય કરે છે કે અહીંયા કોઈને સાથે સંપર્કમાં રહે અથવા એનો સિમ્પેથાઇઝર અહીંયા ક્રિએટ કરે.
इसके અલાવા ચંડોલા તલાવમાં ઘણા બધા ડ્રગ્સનો કેસો ભૂતકાળમાં થયેલા છે. છેલ્લા 6 મહિનામાં અમે જોઈએ તો અમદાવાદ ક્રાઇમ અને સ્થાનિક પોલીસ, અમદાવાદ સિટી પોલીસ દ્વારા ગાંજાનો કેસ હોય, એમડીનો કેસ હોય, ચરસનો કેસ હોય, ઘણા બધા કેસો ત્યાં ડ્રગ્સનો કરવામાં આવેલ હતું. આ વિસ્તારમાં પ્રોસ્ટિટ્યુશનનો રેકેટ પણ બહુ મોટે પ્રમાણમાં ચાલતો હતો. ગઈ વર્ષે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે એક કેસ દાખલ કરવામાં આવ્યા હતા અને જેમાં 2 નાની બાળકીઓનો રેસ્ક્યુ કરવામાં આવી હતી. અને આજે પણ લાલો બિહારીનો ફાર્મ હાઉસમાં જોયો કે કેટલા બધા એસી રૂમ હતા અને અત્યારે જો બાંગ્લાદેશી લડકીઓ કો પકડા ગયા હૈ, એમાંથી પણ ઇન્ટેરોગેશનમાં જાણવા મળ્યું કે આ લોકો જબરજસ્તી એના પાસેથી દેહ વેપાર કરાવતો હતો. જ્યારે આ પૂછપરછ દરમિયાન આ જાણવા મળ્યો કે એક લાલુ બિહારી, એનો દીકરા અને બીજા માણસો દ્વારા આ ઘૂસણખોરી લોકો જ્યારે અહીંયા આવે, ઘૂસણખોર આવે ત્યારે આ લોકોનું રેન્ટ એગ્રીમેન્ટ, ખોટો ડોક્યુમેન્ટ્સ આ લાલુ બિહારી અને એના દીકરા અને એના માણસો બનાવતા હતા પૈસા લઈને. તો ગઈકાલે આ સંદર્ભમાં પણ ક્રાઇમ બ્રાન્ચે ગુના દાખલ કરવામાં આવેલ છે અને એનો દીકરાનો અટક પણ કરવામાં આવે છે. અને એનાથી ખબર પડી કે અહીંયા ફક્ત 150-200 નહીં, ઘણા બધા ઘરોમાં ઘૂસણખોર રહે છે. તો એના ધ્યાનમાં લઈને આજે સવારથી આ મોટો કોમ્બિંગ કરવામાં આવ્યો. આ જો જગ્યા છે આ શ્રી સરકારની છે અને શ્રી સરકારની જગ્યા કોર્પોરેશનનો આપવામાં આવેલ હતી એનો એરિયાનો ડેવલપ કરવા માટે. અને સરકારની જમીન હોય, કલેક્ટરશ્રી અને કોર્પોરેશન એનો રેખદેખ કરતા હોય છે અને એનો એક એસ્ટેટ ડિપાર્ટમેન્ટ હોય છે જેને આ જવાબદારી હોય છે કે એના ઉપર દબાણ ના થાય. પોલીસની જો જવાબદારી છે આ ખરેખર આ વિસ્તારમાં જ્યારે આ દબાણ દૂર કરવામાં આવ્યો હતો તો કોઈ લો એન્ડ ઓર્ડર ઊભા ના થાય, કોઈને ઈજા ના થાય, કોઈને કોઈ જાનહાનિનું નુકસાન ના થાય, એની ખાસ જવાબદારી પોલીસની હતી.
તો ચંડોળા તળાવ મુદ્દે JCP શરદ સિંઘલનું નિવેદન. એસ્ટેટ વિભાગની જવાબદારી હતી કે તેના પર કોઈ દબાણ ન થાય. પોલીસની જવાબદારી લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવાની હોય છે. તો ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા વર્ષોથી ચંડોળા તળાવમાં આ રીતે દબાણ થયેલું હતું અને ગેરકાયદેસર લોકો ત્યાં રહેતા હતા. બાંગ્લાદેશીઓ પણ ત્યાં આવીને વસવાટ કરતા હતા. મહત્વની વાત એ છે કે બાંગ્લાદેશીઓ ત્યાં આવીને ખોટા ડોક્યુમેન્ટ પણ બનાવી દે છે, પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે હવે કાર્યવાહી થઈ છે. 2010માં પણ કાર્યવાહી થઈ હતી, પરંતુ સ્ટે આવ્યો હતો અને તે સ્ટે નીકળી ગયો. ત્યારબાદ હવે જે કાર્યવાહી થઈ છે તો ચંડોળા તળાવમાં જે રીતે તળાવને પૂરીને અને જે બનાવવામાં આવ્યા હતા, ઘરો બનાવવામાં આવ્યા હતા, લોકો રહેતા હતા, તે તમામ જે જગ્યા હતી તે હવે ખુલ્લી કરી દેવામાં આવી છે. પોલીસની જવાબદારી લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવાની હોય છે, તે વાતનો ઉલ્લેખ JCPએ કર્યો છે. તો ચંડોળા તળાવ મુદ્દે JCP શરદ સિંઘલનું આ નિવેદન સામે આવ્યું છે. એસ્ટેટ વિભાગની જવાબદારી હતી કે તેના પર કોઈ દબાણ ન થાય. પોલીસની જવાબદારી લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવાની હોય છે. એએમસીનો એસ્ટેટ વિભાગ ઊંઘતો રહ્યો અને 1500 દબાણો થઈ ગયા. તો એસ્ટેટ વિભાગ કેટલા વર્ષો સુધી ઊંઘ્યો તે સૌથી મહત્વની વાત એ છે કે આટલા વર્ષોથી ત્યાં દબાણો થયા હતા છતાં પણ એએમસીનો એસ્ટેટ વિભાગ ઊંઘતો રહ્યો અને આ વાતનો ઉલ્લેખ પણ કર્યો છે JCP શરદ સિંઘલે.